8 કિલોમીટરનો કાયદો, નવી શરતને જૂની શરતના ભાઈ ભાગના, આ બધા કાયદાઓ હતા. કોણ એને શું હમું કરવા વાળું આવ્યું હતું? કોઈ ભાવ નહોતું પૂછતું. બધી આખી કોંગ્રેસને ખબર હતી. અરે અહીંયા લેવી લેવાતી હતી. વાયવો ન હોય બાજરો, બાજરો પેદા જ ન થયો હોય તોય મામલતદાર આવીને નોટિસો દેતા હતા કે તમારે 20 મણ બાજરો જમા કરાવવાનો લેવીમાં. તે બજારમાંથી લઈ લઈને જમા કરાવેલા ખેડૂતોને હું ઓળખું છું. એ આ દેશમાં કાયદાઓ હતા. એમાંથી મુક્ત બજાર તરફ લઈ જવા માટેની હિંમતભર્યો નિર્ણય આપણા વડાપ્રધાનશ્રીએ કર્યો છે. આ તો કેટલાક લોકો શું કામ આનું આંદોલન કરે છે, એટલે હું કહું છું આંદોલન માટે મેં એક કીધું છે કે આ આંદોલન ખેડૂતો માટેનું નથી, આ આંદોલન સરકારના વિરોધ માટેનું છે, એવો મારો નમ્ર મત છે. નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન છે ત્યાં સુધી MSPને કાંઈ થવાનું નથી, ખેડૂતોની જમીનનું કાંઈ થવાનું નથી, ખેડૂતોના હિતને કોઈ પણ પ્રકારનું નુકસાન કોઈ પણ નહીં કરી શકે જ્યાં સુધી મોદી સાહેબના હાથમાં સત્તાના સૂત્રો છે, દેશના આશીર્વાદ.